મુંદ્રા શહેર કોંગ્રેસ દ્વારા ભારત રત્ન બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. મુંદ્રા મધ્યે બાબા સાહેબ સર્કલ પાસે બાબા સાહેબની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું. શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, નગરપાલિકાના વિપક્ષી નેતા ઇમરાનભાઈ જત, કાઉન્સિલર જાવેદભાઈ પઠાણ અને નિમિતાબેન પાતારિયા, તાલુકા પંચાયત વિપક્ષના ઉપનેતા આસારિયાભાઈ ગિલવા, જિલ્લા કોંગ્રેસ મંત્રી ભરતભાઈ પાતારિયા, શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ ભગુભા જાડેજા, મંત્રી અશોકભાઈ સોધમ, એડવોકેટ ઇમરાનભાઈ મેમણ, એડવોકેટ કાનજીભાઈ સેડા, અશોકભાઈ મહેશ્વરી, ગોવિંદભાઈ મહેશ્વરી, ઓસમાણભાઈ જુનેજા, પ્રકાશભાઈ મહેશ્વરી, મગનભાઈ લાખિયા વગેરે આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબના દેશ અને સમાજ પ્રત્યેના યોગદાન અને કાર્યો યાદ કરી બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
Mundra શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે બાબા સાહેબ આંબેડકર જે બંધારણના ઘડવૈયા, એમની અડસઠમી નિર્વાણ દિને કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હારારોહણ કરવામાં આવ્યું છે. અને બાબા સાહેબે જે આપેલા સિદ્ધાંતો અને જે આ દેશને જે મૂડી જેને કહેવાય, જે આપણે બંધારણ રૂપી, એનું બંધારણનું જતન કોંગ્રેસ પાર્ટી હંમેશા કર્યું છે. આવનારા દિવસોમાં અને આગળ પણ એ બંધારણને અનુલક્ષીને અમે કાર્યક્રમો આપશું અને એના સાથે હંમેશા અમે સૈદ્ધાંતિક રીતે પણ બંધાયેલા છીએ.
આજરોજ ભારત રત્ન, વિશ્વવિધાતા અને દલિતો, વંચિતો, પછાત જાતિના મસીહા અને મહિલાઓના ઉદ્ધારક એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની અડસઠમી પુણ્યતિથિ છે. આજે એમનો અડસઠમો મહાપરિનિર્વાણ દિવસ છે. તો મુંદ્રા શહેર કોંગ્રેસના પ્રમુખશ્રી, વિપક્ષના નેતા, ચૂંટાયેલા કાઉન્સિલર, શહેર કોંગ્રેસના આગેવાનો અને સામાજિક આગેવાનો દ્વારા જરામસર તળાવ મધ્યે બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યો. ને બાબા સાહેબ આંબેડકરજીએ આ દેશ માટે ઘણું કર્યું છે. મહિલાઓના ઉદ્ધાર માટે, પછાત જાતિ, દલિતો, લઘુમતીઓના સર્વેના એક તાતડે બાંધ્યા છે, તમામનો વિકાસ કર્યો છે. બાબા સાહેબના બંધારણ ઉપર આજે દેશ ચાલી રહ્યો છે અને આજે સમગ્ર વિશ્વ બાબા સાહેબને યાદ કરી રહ્યું છે અને બાબા સાહેબના લખેલા સિદ્ધાંતો તે વરી રહ્યો છે. આજે બાબા સાહેબની અડસઠમી મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે સમગ્ર મુંદ્રા શહેર કોંગ્રેસ બાબા સાહેબ આંબેડકરજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।